દાહોદમાંથી સમાચાર મળી આવે છે. દાહોદ જિલ્લાના રડિયાતી ગામે દારૂની રેડ કરવા ગયેલા પોલીસ હેડ કોન્સ્ટેબલ પર બુટલેગરે હુમલો કર્યો. હેડ કોન્સ્ટેબલ સંતોષભાઈ રમેશભાઈ ડામોર પર કુહાડી વડે હુમલો કરવામાં આવ્યો, જેને કારણે તેને માથા પર ગંભીર ઈજાઓ આવી. હુમલાને પગલે હેડ કોન્સ્ટેબલને દાહોદના સિવિલ ઝાયડસ હોસ્પિટલમાં સારવાર માટે ખસેડવામાં આવ્યા છે. પોલીસે ઘટના સ્થળે પહોંચી વધુ કાર્યવાહી શરૂ કરી છે. દારૂની રેડ દરમિયાન હેડ કોન્સ્ટેબલ પર હુમલો કરવામાં આવ્યો હતો. બુટલેગરોએ હેડ કોન્સ્ટેબલ પર કુહાડીથી હુમલો કર્યો હતો. હેડ કોન્સ્ટેબલના માથામાં ગંભીર ઈજાઓ થઈ છે. હસંતગી હુમલાને પગલે પોલીસ કાર્યવાહી શરૂ કરવામાં આવી છે. હેડ કોન્સ્ટેબલને સારવાર માટે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે. હેડ કોન્સ્ટેબલના માથામાં ગંભીર ઈજાઓ થઈ છે. હેડ કોન્સ્ટેબલના હુમલાને પગલે પોલીસ કાર્યવાહી શરૂ કરશે અને બુટલેગરે હેડ કોન્સ્ટેબલ પર કુહાડીથી હુમલો કર્યો છે. હેડ કોન્સ્ટેબલ પર દારૂની રેડ દરમિયાન હુમલો થયો છે. બુટલેગર હેડ કોન્સ્ટેબલ પર કુહાડીથી હુમલો કરવામાં આવ્યો છે. હેડ કોન્સ્ટેબલના માથામાં ગંભીર ઈજાઓ થઈ છે. હેડ કોન્સ્ટેબલ હુમલાને પગલે પોલીસ કાર્યવાહી શરૂ કરવામાં આવશે. હેડ કોન્સ્ટેબલને સારવાર માટે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે.